નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આખા અઠવાડિયાના કપાસનો સર્વે, કપાસમાં શું નવા સમાચાર, હવે બજારમાં કેટલો સુધારો થઈ શકે તે સંપૂર્ણ માહિતી મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, જે રીતે કપાસની આવકો ઘટતી જાય છે તે રીતે ઘટતી જાય તો આગામી સમયમાં કપાસના ભાવમાં પ્રતિ મણે સોથી લઈને એકસો પચાસ સુધીનો સુધારો જોવા મળી શકે. આજની વાત કરીએ તો આજે ફક્ત ગુજરાતમાં શનિવારે બેતાલીસથી પિસ્તાલીસ હજાર મણની આવક થઈ હતી. તો હવે સોમવારે કેટલી આવક થશે તે રહસ્યનું બનેલું છે. હવે અમુક જ ખેડૂતો પાસે કપાસનો સ્ટોક પડ્યો છે જે સારા ઉછાળા સિવાય બહાર કાઢે તેવું પણ લાગતું નથી. તો હવે પછી ચૂંટણી પછી જ મે મહિનામાં પચાસથી લઈને સો રૂપિયા સુધીનો પ્રતિમણે ઉછાળો આવે તેવી ધારણાઓ દેખાઈ રહી છે. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો શનિવારે બારસોથી પંદરસો એંસી સુધીના હતા. જો કે મોટા ભાગના માલ પંદરસોની આજુબાજુ સાટા થઈ જતા હતા. તો ગામડે બેઠા ચૌદસો પંચોતેરથી પંદરસોના ભાવ ઓફર ચાલતા હતા. વિશ્વ બજારની અંદર ન્યુયોર્ક કોટન વાયદો શુક્રવારે ઝીરો પોઈન્ટ અઢાર સેન્ટ ઘટીને એંસી પોઈન્ટ નેવું સેન્ટના મથાળે હતો. ત્યારે દેશમાં રૂ બજારમાં સોનો ઘટાડો હતો અને ખાંડીના ભાવ અઠ્ઠાવન હજાર સો રૂપિયા હતા. ગુજરાતમાં માત્ર હવે દસ હજાર ગાંસડી અને સમગ્ર દેશમાં ત્રીસથી પાંત્રીસ હજાર ગાંસડીની આવક થઈ રહી હતી. યાન મિલો દ્વારા સોદા પાતળા હતા અને ગરાકી સામાન્ય જેવી હતી. કપાસિયામાં પાંચસો એંસી તો ખોળની અંદર ચૌદસો પંચોતેર હતા. રાજકોટ તેરસોથી પંદરસો અઠ્યોતેર, અમરેલી એક હજાર સત્તરથી પંદરસો અઢાર, બોટાદ તેરસો પિસ્તાલીસથી પંદરસો સુડતાલીસ, ગોંડલ અગિયારસો સાસઠથી પંદરસો ને અગિયાર, કાલાવાડ અગિયારસો ચોતેરથી ચૌદસો સિત્તેર, જામજોધપુર તેરસોથી પંદરસો સોળ, ભાવનગર અગિયારસો સિત્તેરથી ચૌદસો અગિયાર, જામનગર બારસોથી પંદરસો પચીસ, જેતપુર એક હજાર છેતાલીસથી પંદરસો નવ, વાંકાનેર તેરસોથી ચૌદસો પંચોતેર, રાજુલા એક હજાર પચાસથી પંદરસો આઠ, હળવદ બારસો પચાસથી ચૌદસો એંસી, ઉપલેટા તેરસો પંચોતેરથી ચૌદસો સાઠ, વિંછિયા તેરસો એંશીથી ચૌદસો નેવું, ભેંસાળ તેરસોથી પંદરસો વીસ, ધ્રોલ બારસોથી ચૌદસો અઠ્ઠાવન, પાલીતાણા અગિયારસો પંચોતેરથી ચૌદસો વીસ, માણસા તેરસો પચાસથી પંદરસો વીસ, કડી તેરસોથી ચૌદસો ને પાંચ, વડાલી તેરસો એંશીથી પંદરસો પંચાવન, ગઢડા તેરસો પચાસથી ચૌદસો ચુમ્મોતેર, ધંધુકા બારસો એકાવનથી ચૌદસો નેવું, ઉનાવા બારસો એકવીસથી પંદરસો ને એકવીસ.